સાગર પ્રધાન અને તેનો ભાઈ પાંચ લાખની લાંચ લેતા ઝડપાયા હતા છેતરપિંડીના ગુનામાં પકડાયેલા મુંબઈના વેપારીને છોડવાને તેની કબજે લીધેલું સામાન અને ડાયમંડ પરત આપવા માટે રૂપિયા પંદર લાખ માંગ્યા હતા

ફરિયાદીની ઓફિસમાંથી લેપટોપ ડીવીઆર કંપનીના દસ્તાવેજો અને ડાયમંડ પણ કબજે લઈ આવ્યો હતો આ કેસમાં તેના ભાગીદારને મુંબઈ પોલીસમાં દાખલ થયેલા છેતરપિંડીના ગુનાના કામમાં સોંપી દીધા હતા ત્યારબાદ ફરિયાદીને છોડી મૂકવાના તથા ફરિયાદીની ઓફિસમાંથી લઈ આવેલા માલ સામાનને પરત આપવા માટે ફરિયાદી પાસે રૂપિયા પંદર લાખ લાંચની માંગણી કરી હતી આ રકમમાંથી મંગળવારે તડકા ફાસ્ટ ફૂડ અને ચાઇનીઝ દુકાનની સામે અલકાપુરી સર્કલ બ્રિજ નીચે કતારગામ ખાતે રૂપિયા પાંચ લાખ મોકલવા માટે માંગણી કરી હતી લાંચની રકમ ફરિયાદી આપતા માંગવા ન હોવાથી તેણે એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી એસીબીએ એ ગોઠવેલા લાંચના છટકા દરમિયાન એએસઆઈ સાગર પ્રધાન કહેવાથી તેના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને લેવા માટે મોકલ્યો હતો તેના ભાઈ ઉત્સવે લાંચની રકમ સ્વીકારી હતી અને ઉપરથી સાગર પ્રધાન સાથે હેતુલક્ષી વાતચીત પણ કરી હતી

એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને મોકલેલ જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડ હેન પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલ છે એ આ તબક્કા ન કહી શકાય પરંતુ તપાસમાં અમે તમામ મુદ્દા આવરી લઈશું અને અમારી તપાસ બાદ જ એ વસ્તુ ખબર પડે કે ખરેખર આ પૈસાનો કઈ રીતે કોણ ઉપયોગ કરવા